તો રાજ્યમાં હજુ પણ વરસાદી માહોલ રહેશે. આગાહી કરવામાં આવી છે. આ આગાહી હવામાન વિભાગે કરી. હવામાન વિભાગના મતે પાંચ ઓક્ટોબર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં તો ત્રણ દિવસ ભારે વરસાદની સંભાવના. હાલ ખંભાતના અખાત પાસે વેલમાર્ક લો પ્રેશર સક્રિય થયું છે અને રાજ્યના સમગ્ર દરિયાકાંઠે ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું. ચાર દિવસ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ સૌરાષ્ટ્રમાં રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો જામનગર, અમરેલી અને કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે વરસાદની આગાહીને લઈ યલો એલર્ટ આપવામાં આવ્યું. તો જામનગર, મોરબી, રાજકોટમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ તરફ છોટાઉદેપુર, નર્મદા, ભરૂચમાં પણ હળવા વરસાદની આગાહી કરાઈ છે. ગીર સોમનાથ, સુરત, તાપી, નવસારી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને ખેડામાં પણ હળવા વરસાદની આગાહી છે. આગામી ત્રણ કલાક રાજ્યમાં હજુ પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા વરસી શકે છે. ત્યારે ત્રણ કલાક માટે હવામાન વિભાગે નાવકાસ્ટ જાહેર કર્યું છે. દેવભૂમિ દ્વારકામાં પવન સાથે મધ્યમ વરસાદનું અનુમાન.